અખિલ કચ્છ હિંગોરા સમાજ પ્રીમિયર લીગ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ season ચારની ફાઇનલમાં ફૈઝાન વોરિયર્સ ખીરસરાનો વિજય. અખિલ કચ્છ હિંગોરા સમાજ દ્વારા દર વર્ષે ડે ક્રિકેટ ટુર્નામેન્ટનો આયોજન કરવામાં આવે છે, પણ આ વખતે સમાજના યુવાનોની નાઇટ ક્રિકેટ રમવાની માગ હતી, ત્યારે આ માગ વિંઝાણ ગામના હિંગોરા અલીમામદભાઈ ફૌજી સુધી પહોંચતા અને તેઓ હાલમાં રજાઓ પર આવતા નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન ચારનો આયોજન કરવામાં આવ્યો હતો. તેમાં સમાજના તમામ યુવાઓમાંથી ટોપ ખેલાડીઓને દરેક ટીમ માટે આઇકોન તરીકે નક્કી કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ કુલ ખેલાડીઓની સંખ્યા મુજબ બાર ટીમ બને તેમ હોવાથી સમાજના દાતાશ્રીઓમાંથી બાર સ્પોન્સર બનીને તમામ ખેલાડીઓ ઓક્શનના માધ્યમથી ટીમો બનાવીને દસ દિવસનું આયોજન કરવામાં આવ્યું. ફાઇનલમાં રિસ્કી વોરિયર્સ અરજણપર અને ફૈઝાન વોરિયર્સ ખીરસરા પહોંચી હતી અને બંને ટીમોના ખેલાડીઓ અને આજુબાજુના આગેવાનો દ્વારા સૌ પ્રથમ રાષ્ટ્રગીતથી શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ટોસ વિધિ સૈયદ અબ્દુલ હમીદ શાહ દ્વારા કરવામાં આવી હતી. ટોસ ફૈઝાન વોરિયર્સ ખીરસરાએ જીતીને પહેલા બેટિંગ કરવાનો નિર્ણય કરી બાર ઓવરમાં એકસો ચાળીસ રન્સનો ટાર્ગેટ આપ્યો હતો. ફૈઝાન વોરિયર્સ ખીરસરાની તેજ તરાર બોલિંગ અને ફિલ્ડિંગના સામે રિસ્કી વોરિયર્સ અરજણપર દ્વારા દસ દશાંશ બે ઓવરમાં એકસો ચાર રન્સમાં ઓલ આઉટ થઈ જતા રોમાંચક મુકાબલાનો અંત થયો હતો અને ફૈઝાન વોરિયર્સ khirsara mega final match જીતી ગઈ હતી. આયોજકો દ્વારા વિનર ટીમને ટ્રોફી સાથે રોકડ વીસ હજાર રૂપિયા ઇનામ આપવામાં આવ્યો હતો અને રનર્સ ટીમ રિસ્કી વોરિયર્સ અરજણપરને પણ ટ્રોફી સાથે રોકડ રકમ દસ હજાર રૂપિયા આપવામાં આવ્યા હતા. આ મેચમાં man of the match Tahir Hingora Khirsara, best bowler Shabir Hingora Dhanawada, best batsman Abdurehman Hingora Gadhwada રહ્યા હતા તથા man of the series Abdul Karim Hingora રહ્યા હતા. ફાઇનલ મેચ જોવા માટે સૈયદ અશફાક બાપુ વિંઝાણ, અખિલ કચ્છ હિંગોરા સમાજના પ્રમુખ જુનસભાઈ હિંગોરા, ઉપપ્રમુખ હાજી યાકુબભાઈ હિંગોરા, અબડાસા તાલુકા પંચાયતના માજી સદસ્ય હાજી આમદભાઈ હિંગોરા, અબડાસા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ રજાકભાઈ હિંગોરા, અબડાસા તાલુકા પંચાયતના માજી ચેરમેન જાફરભાઈ, અખિલ કચ્છ હિતરક્ષક સમિતિ અબડાસાના પ્રમુખ સાલેમામદભાઈ પઢિયાર, વિંઝાણ ગામના સરપંચ સજનસિંહ જાડેજા, ખીરસરા ગામના સરપંચ આદમભાઈ હિંગોરા, રેલડિયા મંજલના સરપંચ અનવરભાઈ હિંગોરા, ભાનાડા સરપંચ જાફરભાઈ નોડે, ખીરસરા કોઠારાના સરપંચ મામદભાઈ સુમરા, નોટરી વકીલ ઇકબાલભાઈ હિંગોરા, ઇમરાન કુંભાર એડવોકેટ સહિતના આગેવાનોએ હાજરી આપી હતી.
આ સમગ્ર ટુર્નામેન્ટનો આયોજન અને વ્યવસ્થા વિંઝાણ ગામના ઉપસરપંચ દાડાભાઈ હિંગોરા, અશરફભાઈ હિંગોરા ખીરસરા, સુલતાનભાઈ હિંગોરા ખીરસરા, શબીર સૈયદ વિંઝાણ, ઉબેદ હિંગોરા સાંધવ, ફૈઝુલ સૈયદ વિંઝાણ, ગફાર હિંગોરા વિંઝાણ સહિતે કરી હતી અને મુખ્ય આયોજક સીઆરપી જવાન હિંગોરા અલીમામદભાઈ ફૌજી રહ્યા હતા. કોમેન્ટ્રી માટે જાડેજા પૃથ્વીરાજસિંહ સાંધવ અને સૈયદ રસીદશાહ બાપુએ સેવા આપી હતી. Bureau report, news eleven Gujarat, Mundra, Kutch.
શું તમે તમારા સ્પેશિયલ ડેને વધુ યાદગાર બનાવવા માંગો છો? શું તમે તમારા નામ કે બિઝનેસ બ્રાન્ડને હાઇલાઇટ કરવા માંગો છો? તો યશ એન્ટરપ્રાઇઝ છે બેસ્ટ વિકલ્પ, જે છે આપના માટે, આપની સાથે. જી હા, યશ એન્ટરપ્રાઇઝ લાવ્યું છે કસ્ટમ લેબલવાળી બસો એમએલ પાણીની બોટલ, સાથે સોફ્ટ ડ્રિંક્સ બોટલ અને જ્યુસની બોટલ. તો આજે જ ઓર્ડર કરો અને યાદગાર બનાવો તમારા પ્રસંગને કે પછી બિઝનેસ ઇવેન્ટને. સંપર્ક: યશ enterprise, package drinking water and soft drinks, Mundra, Kutch, Gujarat. Customer care number eight seven five eight six triple zero double zero.